સુરત શહેર કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ઘરફોડ ચોરીના આરોપીને રૂપિયા 3,10,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સુરત શહેર પોલીસ કમિશનર તેમજ સેક્ટર 1 કમિશનર તેમજ ઝોન 1 ડીસીપી તેમજ ઝોન એસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ કાપોદ્રા પોલીસ સ્ટેશન પીએસઆઈ એમ બી. ઔસુરા તેમજ સર્વેલન્સ પીએસઆઈ એ એલ. પંડ્યા સાહેબની સૂચનાને આધારે ઈ એફઆઈઆર નોંધેલ હોય, જેમાં ફરિયાદીના મોબાઈલ ઘરમાંથી ચોરાઈ ગયેલ હોય અને જે ચોરેલા મોબાઈલમાંથી ગૂગલ પે દ્વારા રૂપિયા 3 લાખની મત્તા ટ્રાન્સફર કરી હોય એવા આરોપીને ઝડપી પાડવા માટે સર્વેલન્સ સ્ટાફના માણસોને સૂચના આપવામાં આવેલ, જે મોબાઈલ સ્ક્વોડના આધારે સર્વેલન્સ સ્ટાફના માણસો દ્વારા ટ્રાન્ઝેક્શન થયેલ હોય જે દિશામાં તપાસ હાથ ધરતા આરોપીને શોધી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.